સુરેન્દ્રનગરમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની અલગ અલગ જગ્યાએ ઉજવણી કરવામાં આવી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં જિલ્લા કક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થઈ. જવાહર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવી આ ઉજવણી. આ યોગ દિવસની ઉજવણીમાં સુરેન્દ્રનગર ખાતે આવેલ અલગ અલગ સ્કૂલોના વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો હતો. ભારત સરકાર તથા રાજ્ય સરકાર દ્વારા “Yoga for One Earth One Health” અને ‘સ્વસ્થ ગુજરાત મેદસ્વિતા મુક્ત ગુજરાત'ની થીમ સાથે 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવાનું નક્કી કરાયું હતું. જિલ્લામાં તમામ લોકોએ સ્વાસ્થ્ય અને તંદુરસ્ત જીવનશૈલી અને જીવવા માટે યોગના નજીકના સ્થળોએ યોગ કરવા જણાવ્યું.
આજે 21 જૂન, 11મો યોગ દિવસ સુરેન્દ્રનગર પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં હું સાથે કલેક્ટરશ્રી, સાથે એસપી સાહેબ, ડીડીઓ શ્રી, જિલ્લાના મુખ્ય અધિકારી, પોલીસ મિત્રો અને આ જિલ્લાના આગેવાનો અને સ્કૂલના બાળકો સાથે યોગ દિવસ મનાવવામાં આવ્યો. સારી એવી સંખ્યામાં બધાએ ભાગ લીધો. આ યોગ દિવસ નિમિત્તે મોદી સાહેબ અને આપણા ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલને પણ સાંભળ્યા અને વિશ્વને જે મોદી સાહેબે એક સંદેશ આપ્યો છે કે યોગના માધ્યમથી આખી દુનિયા, આખું વિશ્વ એક બને, નેક બને અને સ્વાસ્થ્યપ્રદ રહે આખી દુનિયા, એ બાબતની મોદી સાહેબની આ સંદેશ દ્વારા, આ યોગ દિવસ દ્વારા આજે સુરેન્દ્રનગર મુકામે પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં યોગ દિવસ મનાવવામાં આવ્યો અને સારી એવી સંખ્યામાં બધા લોકો હાજર રહ્યા. મને ખૂબ ખૂબ આનંદ થયો.
રાષ્ટ્રીય યોગ દિવસ અન્વયે 11મા યોગ દિવસનું જિલ્લા કક્ષાનું આયોજન, સુરેન્દ્રનગર જિલ્લા કક્ષાનું આયોજન પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું તથા કોર્પોરેશનનું આયોજન હવા મહેલ ખાતે કરવામાં આવ્યું હતું. આ સિવાય જિલ્લાના વિવિધ તાલુકાઓમાં કુલ 10 સ્થળોએ પણ આપણે યોગ અભ્યાસ કરવામાં આવ્યો હતો. જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં અંદાજે 4,000 લોકોએ ભાગ લીધો છે અને તાલુકા કક્ષામાં જેટલા પણ આપણે કાર્યક્રમ યોજ્યા છે એમાં પણ અંદાજે 11થી 12 હજાર લોકોએ ભાગ લીધો છે. આ સિવાય ગઈકાલે પણ આપણે જાગૃતતા અન્વયે પોલીસ વિભાગ દ્વારા પણ એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સિવાય આઇકોનિક સ્વરૂપે લોકોને વૈશ્વિક જાગૃતિના ભાગરૂપે પણ આપણે વૈશ્વિક ધરોહર એવા ત્રણે ત્રણ મંદિર તેમજ ચામુંડા માતાના મંદિરે પણ આપણે યોગ અભ્યાસ કરવામાં આવ્યો હતો અને આજે સાંસદશ્રીના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો આપણે યોગ કાર્યક્રમ પૂર્ણ કરેલ છે.